અંકલેશ્વર તાલુકા કક્ષાના ઓગણસીમાં સ્વાતંત્ર્ય પર્વની કોશમડી પાસે આવેલ આદર્શ નિવાસી શાળા ખાતે આન બાન શાન સાથે દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી આ અવસરે નાયબ કલેક્ટર અને ખાસ જમીન સંપાદન અધિકારી પાર્થ જયસ્વાલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મામલતદાર કરણસિંહ રાજપૂત તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા સાથે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે શ્રેષ્ઠ કામગીરી કરતા તાલુકાના શિક્ષકોને સન્માનિત કરી પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા બાદ શાળાના પટાંગણ ખાતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આ અવસરે જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ સહિત જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો ગામના સરપંચ સહિત આગેવાનો અને ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આજના દિવસે આપણે સ્વતંત્ર વીરોના બલિદાન ને યાદ કરીએ સાથે તેમના બલિદાન થકી આપણું એમને વંદન કરીએ તો આજના આ દિવસે સ્વતંત્રતા પર્વના દિવસે આપણે સૌએ આપણી મહામૂલી આઝાદીનું મહત્વ સમજવાનું છે અને આપણી આઝાદીનું રક્ષણ કરતા આપણા સૈનિકો કે જેઓ સરહદ પર ઊભા છે અને બલિદાન આપે છે એમને પણ આપણે વંદન કરવા જોઈએ